નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કતવારા પોલીસ ખંગેલા ચેકપોસ્ટ ઉપરથી વાહન ચેકિંગ દરમિયાન પિકઅપ ગાડીમાંથી ચાંદીના નાના મોટા બિસ્કિટ તથા ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી 2.19 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા. Dahod Kathwara police station police inspector UM ગાવિતની સૂચના મુજબ પોલીસ સ્ટાફના માણસો ખંગેલા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી MP 31 ZA 9054 નંબરની બંધ બોડીની બોલેરો કેમ્પર ગાડી આવતા પોલીસ તેને રોકી તેમાં તપાસ કરતા ગાડીમાં ડ્રાઈવર સીટની પાછળ નીચે ચોરખાનું બનાવેલ, તે ખાનામાં તપાસ કરતા તેમાંથી ચાંદીના બિસ્કિટ તથા રોકડ રૂપિયા મળી આવ્યા હતા. જેથી પોલીસે ગાડીમાં સવાર ત્રણ ઈસમો પાસે કોઈ આધાર પુરાવો હોય તો રજૂ કરાવવાનું જણાવતા તેમની પાસે કોઈ બિલ કે આધાર પુરાવો રજૂ કરેલ નહીં અને ગોળ ગોળ જવાબ આપી ગલ્લા તલ્લા કરતા પોલીસે 75,60,000ની કિંમતના 108.459 કિલોગ્રામ વજનના નાના મોટા ચાંદીના બિસ્કિટ તથા રૂપિયા 1,38,47,490ની અલગ અલગ દરની ચલણી નોટોના બંડલો તથા 5 લાખની કિંમતનો બોલેરો કેમ્પર ગાડી મળી કુલ 2,19,07,490ના મુદ્દામાલ સાથે ઉત્તર પ્રદેશના ઝાંસીના ગાડી ચાલક વિરેન્દ્રકુમાર રામલાલ શર્મા, મનીષકુમાર રામેશ્વર પ્રસાદ ગુપ્તા તથા રાજુભાઈ શ્રી કાલિકા પ્રસાદ પટેલની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. Manomanthan news, Mahesh Patel, Panchmahal.